ભરૂચની વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં સાયન્સ ડે નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. વિજ્ઞાન અને ટેકનોલોજીના અભ્યાસમાં વિદ્યાર્થીઓનો જ્ઞાન અને કૌશલ્ય વધે તે માટે ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી વી.સી.ટી. શૈક્ષણિક કન્યા સંકુલના પ્રાંગણમાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિજ્ઞાન વિષય ભણાવતા શિક્ષકો બહેનોના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ 4થી 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, જેમાં વિદ્યાર્થીનીઓએ તૈયાર કરેલા solar system, waste water treatment, acid rain, waste food management સહિતના પ્રોજેક્ટ્સનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન પ્રદર્શનમાં જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના નિવૃત્ત પ્રોફેસર અને રસાયણશાસ્ત્ર વિભાગના એચઓડી ડોક્ટર મુજીબ રહેમાન પ્યારે સાહેબ પીરઝાદા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં શાળાના સંકુલના સીઈઓ નુસરત જહાંબેન તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન શાળાના રફિયાબેન મિર્ઝા અને વિજ્ઞાન વિષયની ટીમ દ્વારા કરવામાં આવ્યું.
આજરોજ તારીખ 28મીએ વીસીટી પ્રાઇમરી સેક્શનના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ફેર નિમિત્તે ઘણા બધા સરસમાં સરસ પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. આ પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. એ જોતાં મને લાગે છે કે વિદ્યાર્થીઓ આગળ જતાં ખૂબ આગળ વધશે.